ફતેપુરામાં આદિવાસીઓ અને વેપારીઓ પાસે બજાર ફીના નામે આડેધડ ફી લેવાતા ભીલ પ્રદેશ વેપારી એસોસિએશન દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર અપાયું. ફતેપુરામાં આદિવાસી શાકભાજીના ટોપલાઓવાળા પાસેથી બજાર ફીના નામે આડેધડ રૂપિયા ઉઘરાવતા હોવાની ફરિયાદના આધારે ભીલ પ્રદેશ વેપારી એસોસિએશન દ્વારા સ્થાનિકથી લઈ ઉચ્ચ કક્ષા સુધી રજૂઆત કરવામાં આવી. ફતેપુરા નગરમાં આજુબાજુના ગામડાઓમાંથી પોતાના ખેતરવાડીમાંથી લીલા શાકભાજી તેમજ ફળફળાદી લઈને વેપાર કરવા અર્થે ફતેપુરા નગરમાં આવતા હોય છે. ફતેપુરા ગ્રામ પંચાયત દ્વારા બજાર ફીનો ઇજારો આપવામાં આવે છે. આ બજાર ફી ઉઘરાવતા વ્યક્તિ દ્વારા બજાર ફીના નામે ગરીબ આદિવાસીઓને આડેધડ રૂપિયા ઉઘરાવી લૂંટી રહ્યા હોવાની બૂમ ભીલ પ્રદેશ વેપારી એસોસિએશન દ્વારા ઉઠાવવામાં આવી છે. ફતેપુરા મામલતદાર તેમજ પ્રાંત અધિકારીને લેખિતમાં રજૂઆત કરતા જણાવ્યું કે ફતેપુરા તાલુકો અનુસૂચિત જાતિ વિસ્તાર ધરાવતો તાલુકો છે. આદિવાસી પાસે એના ધંધા રોજગાર માટે ફી લેવો એ સંપૂર્ણ ગેરબંધારણીય છે. પોતાના એરિયામાં આદિવાસી પોતાની રીતે ધંધા રોજગાર કરવા માટે કોઈ રોકટોક વગર સ્વાતંત્ર્ય રીતે એરિયાના બંધારણીય રક્ષણ હોય, આ વિસ્તારમાં ગેરબંધારણીય કામ ન થાય તે માટે આપની જવાબદારી છે. તો ફતેપુરા બજાર જ નહીં પણ આપના તાબામાં આવતા એરિયાના આદિવાસી પાસે ધંધા રોજગાર માટે કોઈપણ પ્રકારની ફી લેવામાં નહીં આવે તેવો હુકમ કરવામાં આવે તે બાબતનું આવેદનપત્ર મામલતદાર તેમજ પ્રાંત અધિકારીને આપવામાં આવ્યું હતું. Reporter Pravin Kalal, Gujarat Crime News, Fatepura.
એવું? અને કેટલા પૈસા લે? કેટલા? 20. બરાબર, બસ બસ. ચલો, પૈસા લેવા આવ્યો, 10 રૂપિયા.
પહોંચે તમારી કને પહોંચે પહોંચ.
દરરોજે કેટલા લે તમારી જોડેથી?
ક્યારેક 20 રૂપિયા
અને ક્યારેક 10 રૂપિયા.
આજે તો લેખિત કર્યું. તઈ અંદર તો કઈ લખેલું જ નહીં.
કોરી પરચી આલી.
કેટલા લીધા એમ તો લખ્યું જ નહીં.
આમથી થેલી લેની, થેલી લઈ લે, પછી લડાઈ કરે.
અમારી લઈ લો ને સહી.
લડાઈ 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 શું કરે?
લડાઈ કરે.
એવું? એટલે કઈ ગાળો બોલે છે?
ગાળ તો બોલે.
ગાળ બોલે છે?
આમ કરીને મોટી કરી નાખી.
લાત સુધી મારે?
ઓ, લાત મારી, પહેલી લાત મારી તગારાને. મેં કીધું હું કા લાત મારે એમ કરીને કહેતી તને લાત મારું અને તગારાને લાત મારું.
એવું? એટલે એગો આ સત્તાધારી છે.
એકો એ
જોહાર, જય આદિવાસી. જે fatepura તાલુકો શેડ્યુલ એરિયા 5ની અંદર આવેલો છે અને તેની અંદર fatepura પંચાયત દ્વારા fatepura પંચાયતની આજુબાજુના આદિવાસી ખેડૂતો શાકભાજી અને અન્ય ચીજ વસ્તુઓનું વેચાણ કરવા અર્થે fatepura આવતા હોય છે કલાકથી 2 કલાક માટે. જે fatepura પંચાયત દ્વારા પંચાયતના રોકેલા માણસો દ્વારા જે ફી લેવામાં આવે છે એ ફી 20થી 30 રૂપિયા લેવામાં આવે છે અને એમની મરજી મુજબ લેવામાં આવે છે. ક્યારેક આદિવાસી પબ્લિકને ગાળો બી બોલવામાં આવે છે. જે શાકભાજીના ટોપલા લઈને બેસે છે એમની જોડે ગેરબંધારણીય વ્યવહાર બી કરવામાં આવે છે, જે સંપૂર્ણપણે નાબૂદ થવું જોઈએ. અને આ એરિયો એક આદિવાસી શેડ્યુલ એરિયો ગણવામાં આવે છે, તો આ કયા નિયમને આધારે પંચાયત આદિવાસીઓ પાસેથી ફી વસૂલે છે એ બી એક જાણવા જોગ જેવું છે. અને આ જે કંઈ ફી ઉઘરાવવામાં આવે છે, અમે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપેલું છે, જે પ્રાંત સાહેબ સંપૂર્ણપણે જે તે લાગતી વળતી કચેરીને જાણ કરે અને કાયદેસરની કાર્યવાહી કરે એવી અમારી માંગ છે.
તમારું નામ?
અર્જુનભાઈ તાવી.
જોરદાર, જોરદાર, જોરદાર.
તમારી પાસેથી પંચાયત કેટલો કરવેરો વસૂલે છે? 20 રૂપિયા. અને સ્લીપ આપે છે? નથી આપતો. ડેલી સર્વિસના 20 રૂપિયા.